નમસ્કાર, સમાચારો સાથે હું છું ઝિલન. સૌપ્રથમ વાત કરીએ સાબરકાંઠા લોકસભા બેઠક માટે કોંગ્રેસમાં ખેંચતાણ ચાલી રહી છે. નારાજ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ દિલ્હી પહોંચ્યા છે. અરવલ્લીના દાવેદાર સાથે ભેદભાવની રજૂઆત કરવામાં આવી છે. હિંમતનગરમાં બોલાવાયેલી એકતા બેઠક પણ નિષ્ફળ રહી. આજે અરવલ્લીમાં બેઠક મળનારી હતી તે પણ રદ થઈ છે. બળદેવજી ઠાકોરના માથે સમાધાનની જવાબદારી આવી પડી છે. તો સાબરકાંઠા લોકસભા બેઠક માટે કોંગ્રેસમાં ખેંચતાણ ચાલી રહી છે. નારાજ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ દિલ્હી પહોંચ્યા છે. અરવલ્લીના દાવેદાર સાથે ભેદભાવની રજૂઆત કરવા માટે તેઓ દિલ્હી પહોંચ્યા. હિંમતનગરમાં બોલાવાયેલી એકતા બેઠક પણ અહીં નિષ્ફળ રહી છે. તો આજે અરવલ્લીની અંદર પણ બેઠક મળવાની હતી, આ બેઠક પણ રદ થઈ છે. આ વિશે વધુ જાણકારી મેળવીએ. સમીર બલોચ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી સમીર, સાબરકાંઠા લોકસભા બેઠક માટે શું ખેંચતાણ ચાલી રહી છે?
ચોક્કસથી જીલન, જણાવી દઉં કે સાબરકાંઠા લોકસભા માટે કોંગ્રેસમાં છેલ્લા બે ચાર દિવસથી કોકડું ગૂંચવાયેલું છે અને ટિકિટ માટે ઉમેદવારોમાં ખેંચતાણ વધી છે. ગઈકાલે સાબરકાંઠા ખાતે જીતેન્દ્ર બઘેલ અને બળદેવજી ઠાકોરની ઉપસ્થિતિમાં એક અંગત મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં અરવલ્લી જિલ્લાના બે ધારાસભ્યો અને આગેવાનો અને ખેડબ્રહ્માના ધારાસભ્ય સહિત લોકો નારાજ થઈ આ મિટિંગ છોડી ચાલી નીકળ્યા હતા. ત્યારબાદ મોડાસાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઠાકોર પોતાના અરવલ્લીના દાવેદારો સાથે ભેદભાવ થવાની રજૂઆતને લઈને ગઈકાલે રાત્રે દિલ્હી જવા રવાના થયા હતા અને હાઈકમાન્ડને રજૂઆત કરી હતી કે અરવલ્લીના દાવેદારો સાથે ભેદભાવ થાય છે. ગઈકાલે જે હિંમતનગર ખાતે કોંગ્રેસની બેઠક મળી હતી તે નિષ્ફળ થઈ હતી, જેને લઈને આજે અરવલ્લી જિલ્લામાં સાંજે એક બેઠક યોજાવાની હતી તે પણ રદ થઈ છે અને હાલ આ સમગ્ર મામલે બળદેવજી ઠાકોરને ઘીના ઠામમાં ઘી પાડવાની જવાબદારી સોંપાઈ છે. જીલન.
જી બિલકુલ, આભાર સમગ્ર જાણકારી આપવા માટે. તો સાબરકાંઠા લોકસભા બેઠક માટે કોંગ્રેસની અંદર હજુ પણ ખેંચતાણ ચાલી રહી છે.